મેઘરજ નગરની PCN હાઇસ્કૂલ બહાર પૂર્વ વિદ્યાર્થી અને ધોરણ અગિયારમાં ભણતા વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજરોજ તારીખ નવ જુલાઈએ બપોરે એકથી ત્રણના અરસામાં મેઘરજ નગરની પીસીએન હાઈસ્કૂલના મેન ગેટ બહાર પૂર્વ વિદ્યાર્થી અને ધોરણ અગિયારમાં ભણતા વિદ્યાર્થીઓ વચ્ચે બબાલનો વિડીયો વાયરલ થયો છે. શિક્ષણના ધામની બહાર પૂર્વ વિદ્યાર્થીઓ હાથમાં દંડો વેઝોટતા વિડીયોમાં દ્રશ્યમાન થઈ રહ્યા છે. ત્યારે પૂર્વ અને વર્તમાન વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં મામલો હાથાપાઈ સુધી પહોંચ્યો હતો. બપોરની રિસેસ સમયે બનેલી ઘટનાથી હાઈસ્કૂલના અન્ય વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ છે. ત્યારે નગરના વચ્ચોવચ્ચ ભરચક વિસ્તારમાં આવેલી હાઈસ્કૂલના ગેટ આગળ જ બનેલી ઘટનાથી વાલીઓ પણ ભયભીત થયા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. શાળા તંત્ર દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ પૂર્વ વિદ્યાર્થીઓનું જૂથ રફુચક્કર થઈ ગયું હતું. મામલો કેમ બીચક્યો તે બાબત હજુ પણ અસ્પષ્ટ છે.